નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલના કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા હતા, જેને લઈને SSG હોસ્પિટલનું તંત્ર હરકતમાં આવ્યું છે. મધ્ય ગુજરાતની સૌથી મોટી SSG હોસ્પિટલના કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા છે, જેને લઈને સયાજી હોસ્પિટલના વર્ગ 4ના સફાઈ કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા હતા, જેમાં સમયસર પગાર નહીં કરાતા કર્મચારીઓએ હડતાળનું શસ્ત્ર ઉગામ્યું છે. સયાજી હોસ્પિટલમાં ફરજ બજાવતા 560 કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા હતા. કરાર આધારિત કર્મીઓને પગાર ચૂકવવામાં રાજેશ એન્ટરપ્રાઇઝ એજન્સીની આડાઈ જોવા મળી છે, જેમાં વર્ગ 4ના કર્મીઓની હડતાળને પગલે હોસ્પિટલની સ્વચ્છતાની કામગીરી પર ગંભીર અસર જોવા મળી છે. તો આ અંગે ચોથા વર્ગના કર્મચારીઓ હડતાળ પર ઉતરી જતા SSG હોસ્પિટલનું તંત્ર હરકતમાં આવ્યું હતું. ઇન્ચાર્જ આરએમઓના હસ્તક્ષેપ બાદ હડતાળ સમેટાઈ છે. SSG હોસ્પિટલના આરએમઓ ડોક્ટર હિતેન્દ્ર ચૌહાણે રાજેશ એન્ટરપ્રાઇઝના જવાબદાર સુપરવાઇઝરોને બોલાવી આ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે જણાવ્યું હતું, જે બાદ હંગામી કર્મચારીઓને આરએમઓ કચેરી ખાતે બોલાવી તેમને સમજાવવામાં આવ્યા હતા અને 2 દિવસમાં પગાર થઈ જશે તેવી બાંહેધરી આપતા હડતાળ સમેટવામાં આવી હતી. જો કે આ સમગ્ર મામલે રાજેશ એન્ટરપ્રાઇઝના સુપરવાઇઝરે ગોળ ગોળ જવાબ આપતા સમગ્ર મામલે સમસ્યાના નિરાકરણ માટે અમે પ્રયત્નશીલ છીએ તેવું આરએમઓ ડોક્ટર હિતેન્દ્ર ચૌહાણે જણાવ્યું છે.
સાહેબ, દર્દીના હાલત થાય એ એમને સારું દેખાય નહીં, ના દર્દી દુઃખી થાય એમને સારું દેખાય નહીં. એટલે લોકો આ એમને કોન્ટ્રાક્ટર એટલું કીધું કર્યું હોત તો આ લોકો હડતાલમાં ઉતરે જ નહીં.
કેવા પ્રકારની સેવાઓ પૂરી પાડવામાં આવે છે દર્દીઓને?
હવે દર્દીઓ સાહેબ લોકો બેઠા હોય તો દર્દી લોકો દર્દીના કેટલો બધો દુઃખી થાય છે કે એમના
કઈ કઈ સેવા તમે પૂરી પાડો છો દર્દીઓ?
દર્દી તો સેવા બધી કરીએ છીએ સાહેબ લોકો.
જેમ કે કેવી કેવી સેવા?
બધી સેવા સાહેબ, ઉચકીને લઈ ગઈએ, ટ્રાન્સફર કરીએ, એમનું ડ્રેસિંગ કરીએ એમ.
તો આના માટે તમે કોન્ટ્રાક્ટરને કેટલી વાર રજૂઆત કરી કે ભાઈ અમારા લીધે દર્દીઓને પણ હેરાન થાય?
સાહેબ, કોન્ટ્રાક્ટરનો તો ખાસા ટાઈમથી રજૂ કરીએ છીએ. એ કહે છે પગાર થઈ છે, આજે થઈ છે, કાલે થઈ છે, એમને એવું ક્યાં કરે છે સાહેબ.
પગારની તારીખ સૂચન ક્યારે પગાર આવે?
દર મહિને 25 તારીખે પગાર થાય, 23 તારીખે પગાર થાય, 18 તારીખે પગાર થાય. આજે 15 તારીખ થઈ ગઈ સાહેબ, તો હજુ પગારનું કોઈ ઠેકાણું છે નહીં.
બહેનોનો આક્ષેપ છે કે પગાર વધારવાની પણ વાતચીત થઈ, શું છે?
હવે પગાર તો સાહેબ હવે એ તો એમનો મામલો પગાર.
તમે કોઈ રજૂઆતો એના માટે કે
હા, રજૂઆત કરી લે સાહેબ. એમને કીધું કે 312 રૂપિયા વધ્યા છે એવું કહે છે એમને.
પણ થયા છે?
હવે સાહેબ નહીં થયા, પગાર આવે તો ખબર પડે સાહેબ.
દર મહિને આજ થાય છે. આજ 14 તારીખ, 15 તારીખ થઈ ગઈ, 21 તારીખ, 22 તારીખે પગાર થાય દર મહિને. એ વિષય છે. એ બાજુ પગારની માટે બેઠા છે બધા. પગાર આવશે તો બધા નોકરી ચડશે, બાકી બધા રજા પર બેઠા છે, કામે કોઈ ચડે નહીં.
કેટલી વખત રજૂઆત કરવામાં આવી? કેટલી વાર રજૂઆત કરી છે?
કેટલી વાર હર ફરી એવું થાય છે, પગારમાં વિશેષ થાય એ બાજુ.
કોણ છે કોન્ટ્રાક્ટર?
આ અહીંયા કોન્ટ્રાક્ટ છે, રાજેશ કોન્ટ્રાક્ટ છે, કોન્ટ્રાક્ટ.
અચ્છા, જે આનો SSG નું તંત્ર છે તેમને કોઈ જાણ કરી હોય?
જાણ કરે છે કે થઈ જશે, કાલે થશે, આજે થશે, પરમદાર થશે, એવું ખાલી એટલું જાણ અમને કહે છે.
અમારી એક જ માંગણી છે કે પગાર કરો અમારો. અત્યારે બી મારા મકાન માલિકનો ફોન આવ્યો કે બેન, તમે પૈસા આપો છો અને મારું મકાનનું ભાડું 5000 રૂપિયા છે. હવે હું આટલા પગારમાં મારી મમ્મીને સાચવું છું, મારી બેનને સાચવું છું, હું ઘર ચલાવું છું, લાઇટ બિલ, હપ્તા બધું હું જ કરું છું. હવે મકાન માલિકે મને એવું કીધું કે માસી, તમે પૈસા આલો છો કે ઘર ખાલી કરાવો, હું શું કરું તમારું? તો મેં કીધું છે કે 12 વાગ્યા સુધી તમે રાહ જોવો, ના હોય તો હું ઘર ખાલી કરી દઈશ. પછી ઘર ખાલી કરીને મારા બધા ઘરવાળાઓને અહીંયા લાવીને હું ઊભા કરી દઈશ.
કેટલા સમયથી શું તારીખ નક્કી કરવામાં આવી છે પગારની, કયા તારીખે મળે?
અમારી દર મહિનેની આજ રામાયણ થાય છે, દર મહિને આજ રામાયણ થાય છે કે 1થી 10ની તારીખ અમે નક્કી કરી છે, પણ એમાં અમારો પગાર આવતો જ નહીં.
કોણ છે કોન્ટ્રાક્ટર?
અમારો કોન્ટ્રાક્ટર રજસ.
તો કેટલી વાર એમને રજૂઆત કરી છે અને જે
બહુ રજૂઆત કરીએ છીએ, દર મહિને અમે રજૂઆત કરીએ છીએ.
ચોથા વર્ગના કર્મચારીઓ આજે SSG હોસ્પિટલ ખાતે અમારી ઓફિસમાં આવેલા અને રજૂઆત કરેલી છે કે અમને પગાર નથી મળ્યો. તો આ બાબતે હું એટલું જ કહેવા માગીશ કે આ જે બી કંઈ છે એ થોડી વહીવટી પ્રક્રિયામાં વિલંબના કારણે થયેલું છે. અમે અમારી તરફથી પૂરતી કોશિશ કરીએ છીએ કે વર્ગ 4 કર્મચારીઓને પહેલાં પગાર મળી જાય.
સાહેબ, પણ એમને આક્ષેપ કરી રહ્યા છે કે એમને તો ઘણી વખત રજૂઆતો કરી અને તમારા નામથી જ એ લોકોને એવું કહેવામાં આવે છે કે આ વખત તમે કીધું છે, કીધું કે એ માટે કેવું ચાલે રહ્યું છે?
આમાં વહીવટી કારણોસર જ ઘણીવાર લેટ થઈ જતો હોય છે. બાકી બધી પૂરતી કોશિશ હોય છે કે એજન્સી દ્વારા એ લોકોને જલ્દી પગાર મળી જાય.
એજન્સી એમ્પેનલ કરવામાં આવે છે ત્યારે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે, ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી જોવામાં આવે છે. જો ટ્રેઝરીનું નામ આપીને એ છટકબારી કરતા હોય તો ફાઇનાન્શિયલ સ્ટેબિલિટીથી લોકો એમને પૈસા કેમ ચૂકવવાના?
એજન્સીની જવાબદારી બને છે કે એને પગાર, કર્મચારીઓને પગાર સમયસર કરી દેવા જોઈએ. પણ આ બાબતે જે બી વચ્ચે કંઈ ખામી કે જે બી હશે એ એને નિવારવા અમે સોર્ટ આઉટ કરવા પ્રયત્નશીલ છીએ. એની જવાબદારીનું એ લોકોએ ધ્યાન તો રાખવું જ જોઈએ.
એજન્સીને કેટલી વખત ટકોર કરી હશે તમે આ બાબતે?
જ્યારે જ્યારે પણ આવા ઇસ્યુ બને છે ત્યારે અમે એજન્સીને સૌથી પહેલાં કોન્ટેક્ટ કરીએ છીએ.
તો અગાઉ તમે કરેલી છે તો આ વખતે શું એક્શન લીધું?
આ વખતે પણ એ લોકોએ, અમે તો અમારા તરફથી જે બી કાર્યવાહી કરવાની હશે એ અમે ચોક્કસ કરીશું અને એજન્સીને પણ તાકીદ કરવામાં આવી છે કે 1-2 દિવસમાં આનો નિવેડો લાવી પગાર કર્મચારીઓનો કરી દે.
વારંવાર સર, આ પ્રકારના જે પગાર ધોરણ છે એ લોકો લેટ આપવામાં આવતું હોય છે, તો નોટિસ આપીને એ લોકોને ના કરી શકે કાર્યવાહી?
અમારા તરફથી જે બી કાર્યવાહી કરવાની થાય છે એ અમારા સત્તાવાળાઓ અમારા તરફથી થતી જ હોય છે.
નોટિસ આપી કોઈ વાર?
એ અમારા સત્તાવાળાઓ ઉપર ડિપેન્ડ છે.
નોટિસ આપી?
આ ચોક્કસ એનું જે બી હશે એ અમારા તરફથી જે બી કાર્યવાહી કરવાની હશે અમે કરીશું.
એટલે તેમ છતાં પણ એવું થયું કે આ એજન્સી બ્લેકલિસ્ટ કરશો?
એ અમારા સત્તામાં નથી.
રજા લે.
કાંઈ નહીં, અત્યારે તો સમજાવીને 2 દિવસમાં પગાર થશે. એની સાહેબ જોડે ને અમે જોડે વાત કરી છે, 2 દિવસમાં થઈ જશે.
અચ્છા,
એ લોકોની જે મુદ્દો હતો એ સાચો છે, બરાબર, પણ કોઈક ટેકનિકલ ઇસ્યુ.
2 દિવસ, એક મહિનો, 2 મહિના એ રીતનું છે.
ના ના, એવું નથી થયું, 2 મહિના નથી થયું.
સાથે એવું કહી રહ્યા છે રજાઓ પણ લે છે, કહીને લે છે તો પગાર કાપવામાં આવે છે.
ના, પગાર એવું નથી હોતું. હાજરી ઇન્ચાર્જો દ્વારા જ પૂરવામાં આવે છે. એ હાજરી પ્રમાણે અધિકારીની સાઇન હોય પછી જ સેલરી કરવામાં આવે છે.
તો જ્યારે એમ્પેનલ થયા હશો ત્યારે ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી પણ જોઈ હશે, તો તેમ છતાં પણ એમનો પગાર સમયસર નહીં થયો, કેમ ટ્રેઝરીની રાહ જોવામાં આવે?
હા, જોયેલી છે. એ એસ્ક્રો એકાઉન્ટ દ્વારા પગાર થાય છે. અમારા દ્વારા જે પીએફ ઈએસઆઈ છે એના નાણાં હોય નહીં, પણ એવું નિયમ જ નથી કે કરંટ એકાઉન્ટથી પગાર થઈ શકે.
રિઇમ્બર્સમેન્ટ તો મળે જ છે ને. તમે જો એમને તમારા એન્ડથી પૈસા ભરો તો તમને
એસ્ક્રો એકાઉન્ટ દ્વારા જ પગાર કરવાની સૂચના પહેલાથી જમનાબાઈથી ટેન્ડર દ્વારા થયું ત્યારે મળેલી છે. તો કરંટ એકાઉન્ટમાંથી જે પીએફ ઈએસઆઈના નાણાં ભરવાના હોય છે એ ભરી દીધેલા છે. એ લોકોની બિલ પાસ નથી થયા, સેલરી નથી થઈ, છતાં પણ એ લોકોના પીએફ ઈએસઆઈના નાણાં ભરી દીધેલા છે.
અચ્છા, આરએમઓના નામ પર પણ તમને કહેવામાં આવે કે અમે નથી, કે આરએમઓ એ કીધેલું છે, એ કહેવામાં આવે છે કે ભાઈ જ્યારે પણ પગાર કાપવાની કે પગાર ડિલે કરવાની વાત હોય છે કે એમને જાણ કરવામાં આવે છે ત્યારે તમે એવું કહો છો કે ભાઈ આરએમઓ જોડે વાત કરી લેજો કે એમને કીધેલું છે.
શું આરએમઓએ કીધું છે? ના ના, એ લોકો એવું કહે છે ઘર વગીને તમે એવું કહો છો કે બિલના ઇસ્યુ છે, તો મેં કીધું સાહેબ તમે અધિકારીને પૂછી શકો છો કે કઈ જગ્યાએ અટકાયેલું છે બિલ.
આરએમઓ તો એવું કહે છે કે બે વાર તમને ટકોર કરેલી છે, આ વખતે એક્શન પણ લેશે.
કાંઈ વાંધો નહીં, નોટિસ આપશે તો અમે જવાબ દઈ દઈશું સાહેબ.
અચ્છા, એટલે માનો છો ભૂલ છે આપણે?
ના, ભૂલ નથી, બિલ પાસ થાય એ પ્રમાણે બધી પ્રોસેસ ચાલે છે.
પણ અત્યારે તમે કીધું કે હા અમે માનીએ છીએ કે
ના, એટલે એ લોકોએ ટકોર દીધી વાત સાચી છે કે 1થી 10માં પગાર કરવાનો. અમે આગળથી ધ્યાન રાખશું કે 1થી 10માં તારીખમાં પગાર થાય અને કર્મચારી હેરાન ના થાય.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.